નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારો ઉપર નજર કરીએ એ પહેલા ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. નમસ્કાર ગુજરાત, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા સમાચારની અંદર. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે બાવીસ ઓક્ટોબરથી ગુજરાત રાજ્યમાં કડકડતી ઠંડીની શરૂઆત થશે. ત્રેવીસ ઓક્ટોબરથી ઠંડા પવનો ફૂંકાશે. બાવીસ ડિસેમ્બરથી બાર ફેબ્રુઆરી સુધી હાડ થીજાવતી ઠંડી પડશે, જ્યારે લઘુત્તમ તાપમાન આઠ ડિગ્રીથી નીચે જઈ શકે છે. નવેમ્બર મહિનામાં પક્ષ પશ્ચિમી વિક્ષેપથી તાપમાન ઘટશે. દિવાળીથી શહેરોમાં ઠંડીનો અહેસાસ શરૂ થશે. ઉત્તર ભારતમાં હિમવર્ષાની પણ આગાહી છે કે જે અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. સાથે સાથે મિત્રો, અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ગુજરાતમાં ઠંડી, માવઠું, વાવાઝોડા સહિત વાતાવરણની આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે દસથી લઈને તેર ઓક્ટોબરમાં ક્યાંક વાદળછાયું વાતાવરણ તો ક્યાંક હળવા વરસાદની શક્યતા રહેલી છે. અઢારથી લઈને સત્યાવીસ ઓક્ટોબર વચ્ચે પણ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ અને માવઠું પડી શકે છે. ગરમીને લઈને અંબાલાલ પટેલે વાત કરી છે કે ત્રેવીસ ઓક્ટોબર સુધી તો ગરમી પડવાની શક્યતા રહેશે. હાલ વરસાદી સિસ્ટમ છે એટલે ગરમી પડી નથી, પરંતુ આ સિસ્ટમ વિખેરાઈ જતાં ગરમી પડશે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો દિવાળી વેકેશનની તારીખો થઈ ગઈ છે જાહેર. ગુજરાત રાજ્યની પ્રાથમિક અને માધ્યમિક શાળાઓના લાખો વિદ્યાર્થીઓ અને શિક્ષકો માટે આ વર્ષના દિવાળી વેકેશનની તારીખો સત્તાવાર રીતે જાહેર કરી દેવામાં આવી છે. હંમેશાની જેમ આ વર્ષે પણ વેકેશનનો સમયગાળો એકવીસ દિવસનો રહેશે, પરંતુ એક મહત્વપૂર્ણ ફેરફાર જોવા મળ્યો છે. આ વખતે માધ્યમિક અને પ્રાથમિક શાળાઓમાં વેકેશન શરૂ થવા અને પૂરું થવાની તારીખો વચ્ચે એક દિવસનો તફાવત રાખવામાં આવ્યો છે, જે વર્ષો જૂની પરંપરાગતને તોડી નાખે છે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો તહેવારો નજીક આવતા વાહન ચાલકો ધ્યાન રાખજો. દિવાળી પૂર્વ શહેર પોલીસ દ્વારા ટ્રાફિક ડ્રાઈવનું સઘન આયોજન કરવામાં આવી રહ્યું છે. તહેવાર દરમિયાન લોકોની સુરક્ષા માટે નંબર પ્લેટ વગરના અને ડાર્ક ફિલ્મ લગાડેલ વાહનો સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ગઈકાલે નંબર પ્લેટ વગરના બસો અને પાંત્રીસ અને ડાર્ક ફિલ્મવાળા એકસો ને ઓગણસાઠ વાહનો ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી હતી. સપ્ટેમ્બરમાં અઠ્યાવીસોથી પણ વધુ આવા વાહનો ડિટેઇન થયા છે. અમદાવાદ શહેર પોલીસ સુરક્ષા માટે સંપૂર્ણ સજ્જ છે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો માટે આવી ગઈ છે ખુશ ખબર. ચલો, કઈ તારીખે ખેડૂતોના ખાતામાં જમા થશે રૂપિયા બે હજારનો એકવીસમો હપ્તો અને કયા ખેડૂતોને નહીં મળે આ રૂપિયા બે હજારનો હપ્તો?
તો સૌપ્રથમ મિત્રો, આપ સૌને જણાવી દઈએ તો કે કેન્દ્ર સરકાર દ્વારા નાના અને શ્રીમંત ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવા માટે શરૂ કરવામાં આવેલી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ અત્યાર સુધી ખેડૂતોના ખાતામાં વીસ હપ્તા છે એ મોકલવામાં આવ્યા છે. હવે તહેવારોના સિઝનમાં એટલે કે દિવાળીના અવસરે એકવીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં છે એ જમા થવાની શક્યતા છે. જોકે આ વખતે ઘણા ખેડૂતોને હપ્તો મળશે નહીં, કારણ કે તેમના દસ્તાવેજો અને યોજનાની શરતો હજુ સુધી પૂર્ણ થયા નથી. મુખ્યત્વે જે ખેડૂતોએ ઈ કેવાયસી અને જમીન ચકાસણીની પ્રક્રિયાઓ પૂર્ણ કરી નથી તેમને તેમના ખાતામાં રૂપિયા બે હજારની રકમ મળશે નહીં. લાભ ચાલુ રાખવા માટે તમામ ખેડૂતોને Pm kisan યોજનાની સત્તાવાર વેબસાઇટ પર જઈને ઈ કેવાયસી અથવા તો જમીન ચકાસણી તાત્કાલિક પૂર્ણ કરાવી લેજો. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો વાહન ચાલકો માટે ફાસ્ટેગને લઈને આવ્યા છે રાહતના સમાચાર. કેન્દ્ર સરકારે રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર ફાસ્ટેગ વગર અથવા તો ખામીયુક્ત વાહનો ચલાવવા માટે વાહન ચાલકોને નોંધપાત્ર રાહત આપી છે. તેમને હવે બમણો ટોલ ટેક્સ ચૂકવવો પડશે નહીં. સરકારે જાહેરાત કરી છે કે પંદર નવેમ્બર બે હજાર પચીસથી વાહન માલિકો જો યુપીઆઈનો ઉપયોગ કરીને ચૂકવણી કરશે તો તેમને ટોલ ફીના એક પોઈન્ટ પચીસ ગણા વધારે રકમ છે ચૂકવવામાં આવશે. હાલમાં માન્ય ફાસ્ટેગ વગરના વાહનોએ ટોલ પ્લાઝા પર રોકડ બમણો ટોલ ચૂકવવો પડે છે. જોકે ડિજિટલ ચૂકવણીને પ્રોત્સાહન આપવા માટે સરકારે આ નવો નિર્ણય છે લાગુ કર્યો છે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો કેન્દ્ર સરકારે ગુજરાતના ખેડૂતો માટે મહત્વનો નિર્ણય લેતા કપાસના ટેકાના ભાવ જાહેર કર્યા છે. રાજ્યના ખેડૂતોને તેમના પાકમાં પોષણક્ષમ ભાવ મળી રહે તે હેતુથી કપાસ માટે પ્રતિ ક્વિન્ટલ આઠ હજાર સાઠ રૂપિયા ટેકાનો ભાવ નક્કી કરવામાં આવ્યો છે. ગુજરાતના કૃષિ મંત્રી રાઘવજી પટેલે આ અંગેની જાહેરાત કરી છે. તેમણે કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયાની અધિકારીઓ સાથે બેઠક મહત્વપૂર્ણ યોજી હતી, જેમાં ટેકાના ભાવે કપાસની ખરીદીની વિગતો અંગે ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં મંત્રી રાઘવજી પટેલે ગુજરાતના ખેડૂતોના ખેતી પાક કપાસની ટેકાના ભાવે ખરીદી કરવાની જાહેરાત કરી છે. આ નિર્ણય એવા ખેડૂતો માટે ખુશીના સમાચાર લઈને આવ્યા છે જેઓ પોતાના કપાસને યોગ્ય રીતે ટેકાના ભાવે વેચવા માગે છે. કેન્દ્ર સરકાર આ પગલાંથી ખેડૂતોને બજારમાં ભાવમાં થતી વધઘટ સામે સંરક્ષણ મળશે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મફતમાં ઘરે લઈ જાજો એલપીજી ગેસ સિલિન્ડર, જાણો કયા રાજ્યના મહિલાઓને મળશે આ યોજના અંતર્ગત લાભ. તો મિત્રો, આપ સૌ જાણો છો કે દિવાળી નજીક આવી રહી છે, ત્યારે આ તહેવાર પહેલાં ઉત્તર પ્રદેશના યોગી આદિત્યનાથ સરકાર મહિલાઓને મફત એલપીજી સિલિન્ડરનું વિતરણ કરી શકે છે. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના મહિલા લાભાર્થીઓને મફત એલપીજી ગેસ સિલિન્ડર મળશે. સરકારી માહિતી અનુસાર હવે તેનો લાભ સીધો મળશે મહિલાઓને. યોગી સરકાર દ્વારા વર્ષમાં બે વખત છે એ મિત્રો સિલિન્ડર આપવામાં આવે છે. એક સિલિન્ડર દિવાળીના તહેવાર નિમિત્તે અને બીજો તહેવાર છે મિત્રો આપ સૌ જાણો છો કે દિવાળી નજીક આવતા મહિલાઓને મળે છે. મફત એલપીજી સિલિન્ડર પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ નોંધાયેલા પરિવારોને જ આપવામાં આવે છે, કોઈ અલગ અરજી કરવાની રહેશે નહીં. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, આપ સૌ જાણો છો ગુજરાત સરકાર દ્વારા દિવાળી ભેટ અંતર્ગત સાત હજાર રૂપિયા બોનસ આપ્યું છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે દિવાળી તહેવારને ધ્યાનમાં રાખીને રાજ્યના વર્ગ ચાર કર્મચારીઓ માટે સાત હજાર સુધીની મર્યાદામાં બોનસની જાહેરાત કરી છે. આશરે સોળ હજાર નવસો ને એકવીસ કર્મ કર્મીઓને લાભ મળશે. ગુજરાતના ખેડૂતોને શું યોગ્ય ભાવ પાકનો મળશે? અધિકારીઓને દર વર્ષે બોનસ સ્વરૂપે પૈસા મળે છે, જ્યારે અડધી સરકાર ખેડૂતોથી ચાલે છે તો શું ગુજરાતના ખેડૂતોને પણ બોનસ મળવું જોઈએ કે ના મળવું જોઈએ? ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી આપજો. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો દિવાળી પહેલાં સિંગતેલના ભાવમાં થયો છે વધારો. રાજકોટ સહિત સૌરાષ્ટ્રમાં એક બાજુ સિંગતેલમાં મોટા પ્રમાણે આવક થઈ રહી છે, જ્યારે બીજી તરફ સિંગતેલના ભાવ કે જે છેલ્લા પાંચ દિવસમાં ચાલીસ રૂપિયાનો વધારો થયો છે. ત્યારે મિત્રો આપ સૌ જાણો છો કે જેમાં આજે સિંગતેલના ભાવ વધીને બાવીસો પચાસ રૂપિયાથી લઈને ત્રેવીસો પચાસ રૂપિયા થયો છે. ખેડૂતોની મગફળી સસ્તા ભાવે વેચાઈ રહી છે, તો બીજી તરફ સિંગતેલના ડબ્બાના ભાવે વધારો થઈ રહ્યો છે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતો નિરાશ, દુઃખની વાત કોને કરવી? તો કે મિત્રો ખેડૂતોની આવક બમણી હોય છે, દિવસે ખેડૂત ત્યારે દેવાદાર બનતો જાય છે. એવા સમયમાં અત્યારે હાલની પરિસ્થિતિ ખેડૂતોની જોઈએ તો જ્યારે મિત્રો સૌપ્રથમ આપણે જણાવીએ તો મિત્રો નોરતામાં વરસાદ આવ્યો હતો તો ગરબી ગરબા બગડ્યા તેનું દુઃખ બધાને હતું, પરંતુ અતિભારે વરસાદના લીધે મારા ખેડૂત ભાઈઓનું આખું ગુજરાત રાજ્યમાં ખેડૂતો અત્યારે નિરાશ થયા છે, કારણ કે જ્યારે ભારે વરસાદના કારણે આખું વર્ષ ખેડૂતોનું બગડે છે. અને આ રીતે મિત્રો જો વાત કરીએ તો ખેડૂત ભાઈઓનું આખું વર્ષ બગડી ગયું છે, દુઃખ કોઈને નથી, સરકાર પણ પૂરતી સહાય આપતી નથી, ખેડૂતો દેવાદાર દેવાના બારમાં ડૂબતા જાય છે, એનું કારણ આ જ છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આપ સૌ જાણો છો મિત્રો, ખેડૂતોને મળશે છત્રીસ હજાર રૂપિયાની આર્થિક સહાય. ખેડૂતોને વૃદ્ધાવસ્થામાં આવકનો રસ્તો પૂરો પાડવા માટે Pm kisan માનધન યોજના ચલાવે છે. આ યોજના હેઠળ લાભાર્થીઓને સાઠ વર્ષની ઉંમર પછી ત્રણ હજાર પ્રતિ માસ પેન્શન તરીકે સહાય મળશે. આ એક સ્વૈચ્છિક અને વ્યક્તિગત દીઠ ફાળા આધારિત પેન્શન યોજના છે, જેમાં પંચાવનથી લઈને બસો રૂપિયા પ્રતિ મહિને જમા કરવાના રહેશે. જેમાં અઢાર વર્ષ કે તેથી વધારે ચાલીસ કરતાં ઓછી ઉંમરના ખેડૂતોને આપ સૌ જાણો છો મિત્રો કે ખેડૂત ભાઈઓને આ યોજના અંતર્ગત લાભ મળશે. સાઠ વર્ષની ઉંમરે ઉંમર બાદ ખેડૂતોને સરકાર વાર્ષિક એટલે કે છત્રીસ હજાર રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડવામાં આવશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોની દિવાળી સુધરશે, બોનસ મળશે. સરકારે ખેડૂતોને તેમના ખરીફ પાકોના પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે હેતુથી ખરીફ માર્કેટિંગ સિઝન બે હજાર પચીસ છવ્વીસ માટે લઘુત્તમ ટેકાના ભાવે બાજરી, જુવાર, રાગી, મકાઈના જે પાણો છે એમને લઈને મિત્રો પુરવઠા વિભાગ લિમિટેડ દ્વારા પણ સૌથી મોટી જાહેરાત સામે આવી રહી છે. એક નવેમ્બર બે હજાર પચીસથી ત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી કરવામાં આવશે આ જાહેરાત. આ સાથે આ વર્ષે સરકારે બાજરી, જુવાર, ખાસ કરીને મિત્રો આપ સૌ જાણો છો કે જુવાર, રાગી માટે ટેકાના ભાવ ઉપરાંત પણ પ્રતિ ક્વિન્ટલ છસો રૂપિયા અને ખાસ મિત્રો જે ખેડૂતો પહેલી વખત પોતાનો પાક વેચે તો ત્રણ હજાર રૂપિયા બોનસ મળવાની જાહેરાત છે. જાહેરાત કરી છે કે જે ખેડૂતો આ યોજના અંતર્ગત લાભ લેવા ઈચ્છે છે જેમને એકથી લઈને ત્રીસ ઓક્ટોબર દરમિયાન બાયોમેટ્રિક્સ ઓથેન્ટિકેશન દ્વારા પણ સૌથી અગત્યના હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. વિદ્યાર્થીઓને મળશે એક હજાર રૂપિયાનું માસિક ભથ્થું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બિહારમાં નવી યોજનાની જાહેરાત તો કરી છે, જેમાં વિદ્યાર્થીઓને બે વર્ષ સુધી દર વર્ષે એક હજાર રૂપિયાની નાણાકીય સહાય મળશે. જેમાં યોજનાનો મુખ્ય ઉદ્દેશ બેરોજગાર અને યુવાનોને આધાર આપવાનો છે. બાસઠ હજાર કરોડ રૂપિયાના વિકાસ પ્રોજેક્ટનો પ્રારંભ થઈ જશે. ખેડૂતોને યુવાનો સાથે આર્થિક ચૂંટણીનો માહોલ વચ્ચે ભાજપે પણ આ યોજના દ્વારા વિદ્યાર્થીઓને મિત્રો, ત્યાં પછીના સમાચાર.